નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 10 ફેબ્રુઆરી 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડીના મણના નીચા ભાવ 1090થી ઊંચા ભાવ 1338 રૂપિયા. અમરેલી 925થી 1267 રૂપિયા. કોડીનાર 1150થી 1262 રૂપિયા. સાવરકુંડલા 850થી 1256 રૂપિયા. જેતપુર 801થી 1335 રૂપિયા. પોરબંદર 905થી 1305 રૂપિયા. વિસાવદર 1042થી 1286 રૂપિયા. ગોંડલ 751થી 1316 રૂપિયા. કાલાવડ 1050થી 1250 રૂપિયા. જૂનાગઢ 1050થી 1313 રૂપિયા. જામજોધપુર 950થી 1331 રૂપિયા. ભાવનગર 1184થી 1251 રૂપિયા. માણાવદર 1360થી 1365 રૂપિયા. તળાજા 1100થી 1325 રૂપિયા. હળવદ 1075થી 1270 રૂપિયા. જામનગર 1050થી 1230 રૂપિયા. ભેસાણ 850થી 1300 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ 1110થી 1250 રૂપિયા. અમરેલી 850થી 1212 રૂપિયા. કોડીનાર 1200થી 1368 રૂપિયા. સાવરકુંડલા 970થી 1253 રૂપિયા. જસદણ 950થી 1300 રૂપિયા. ગોંડલ 811થી 1276 રૂપિયા. કાલાવડ 1100થી 1290 રૂપિયા. જૂનાગઢ 1000થી 1294 રૂપિયા. જામજોધપુર 950થી 1281 રૂપિયા. ઉપલેટા 880થી 1110 રૂપિયા. ધોરાજી 801થી 1201 રૂપિયો.
જેતપુર 771થી 1291 રૂપિયા, તળાજા 1100થી 1351 રૂપિયા, ભાવનગર 1050થી 1270 રૂપિયા, રાજુલા 900થી 1250 રૂપિયા, મોરબી 920થી 1230 રૂપિયા, જામનગર 1050થી 1225 રૂપિયા, બાબરા 1178થી 1232 રૂપિયા, બોટાદ 1095થી 1140 રૂપિયા, ધારી 1055થી 1201 રૂપિયો, ખંભાળિયા 950થી 1242 રૂપિયા, પાલીતાણા 1040થી 1200 રૂપિયા, લાલપુર 1096થી 1147 રૂપિયા, ધ્રોલ 900થી 1265 રૂપિયા, હિંમતનગર 1050થી 1432 રૂપિયા, પાલનપુર 1350થી 1351 રૂપિયા, મોડાસા 1136થી 1320 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી ઝીણી અને મગફળી જાડીના તાજા બજાર ભાવ.